રાજકોટ શહેર ની અંદર કોંગ્રેસ આપકે દ્વાર ની શરૂઆત મેયર ના કરી હતી રાજકોટમાં માં અઢાર વોર્ડ આવેલા છે આજે અમે દસ વોર્ડ પૂર્ણ કર્યા છે આજે દસમા વોર્ડ અમે શરૂઆત કરીએ છીએ અમારા શહેર સંગઠનના આગેવાનોને સાથે રાખીને પ્રદેશ કક્ષાના આગેવાનો મહિલા કોંગ્રેસ બધાને સાથે રાખીને આજે કોંગ્રેસ આપકે દ્વારા અમારો મુખ્ય ઉદ્દેશ છે

કે પચાસ વાર થી વાર વારના જે મકાનો હશે એના માટે અમે વિચારી રહ્યા છીએ કુશાસન ને રાજકોટ મહાનગરપાલિકાને સુશાસન માં ફેરવવા માટે કોંગ્રેસ સજ્જ છે આપના માધ્યમથી પ્રજાને વિનંતી કરું છું કે એક તક હવે કોંગ્રેસને આપો રાજકોટ મહાનગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીનો પાપનો ઘોડો ભરાઈ ગયો છે એને ફોડવા માટે લોકો મતાધિકારનો ઉપયોગ કરી અને કોંગ્રેસ પાર્ટી તરફ મતદાન કરી અને બોટ બેસાડશે તો લોકોના નિર્ણયો થશે અને રાજકોટ મહાનગરપાલિકા છે એ સુશાસનમાં ફેરવાશે લોકોને ખૂબ અભિપ્રાયો સારા મળી રહ્યા છે આપ અત્યારે સાથે આવો તો પણ ખ્યાલ આવશે કે કોર્પોરેટરનો નામ પણ લોકોને ખબર નથી અને હું આજે હર્ષ સાથે અભિમાન સાથે ગર્વ સાથે કહી શકું કે અમારો વોર્ડ નંબર 16 માં જે અમારો સુરેશભાઈ ગેરાયા છે બરાબર આખી ટીમ છે અમારી ચાર કોર્પોરેટરો લઈ લડ્યાતાય લોકો નામથી ઓળખે છે કોંગ્રેસ ની એજ વેદના છે કોંગ્રેસ હાર જીત પછી ની વાત છે લોકો ના પ્રશ્ન વાચા આપવા માટે કોંગ્રેસ હંમેશા આજે તમને આ વિસ્તારમાં કઉ છું તમે અમારા જે આવેલા કોર્પોરેટરો છે યાદ હોય કોંગ્રેસ હંમેશા પ્રજાના પ્રશ્નો માટે લડતી આવી છે અને આશા રાખીએ કે આવનારા દિવસોમાં લોકો ફરીથી અમારું વોટ બેસાડે અને ફરીથી અમને તક આપે લોકોના કામ કરવા માટેની એવી આપના માધ્યમથી વિનંતી કરું છું